પહેલી વખત લોકો વેક્સ મ્યુઝિયમ અને ગ્લાસ ટાવરની મજા અમદાવાદમાં માણી શકશે. અમદાવાદની શાન સમાન કાંકરિયાની બાલવાટિકામાં નવા રંગ રૂપમાં તૈયાર થઈ ગયું છે. ઇલ્યુઝન હાઉસ, ફ્લાઇંગ થિયેટર જેવી અઠ્યાવીસ એક્ટિવિટી ધરાવતા બાલવાટિકાનું લોકાર્પણ સીએમના હસ્તે આગામી દિવસોમાં થશે. બાવીસ કરોડ રૂપિયાના ખર્ચે બાલવાટિકાને નવું રંગરૂપ આપવામાં આવ્યા છે. આ ઉપરાંત ગુજરાત અને ભારતમાં ન હોય એવી રાઇડ્સનો પણ ઉમેરો કરાયો છે. બાલવાટિકામાં નવીનીકરણ બાદ અદ્યતન ડિઝાઇનવાળો એન્ટ્રી ગેટ સાથે જ કેટલીક એક્ટિવિટીનો ફ્રી લાભ ઉઠાવી શકાશે, જેમાં કોઇન હાઉસ કી કાચઘર, shoe house, landscape garden, selfie zone અને ગ્લો સ્ટેશન સામેલ છે.
બાલવાટિકાની અંદર ટોટલી ચોવીસ રાઈડો છે અને બધી ગુજરાતમાં પ્રથમવાર હશે અને અમુક બે ત્રણ રાઈડ તો ઇન્ડિયામાં પ્રથમવાર રાઈડો છે. એમાં સ્ટાર્ટથી કહીએ તો કોઇન્સ હાઉસ, કોઇન્સ હાઉસ આખા ઇન્ડિયામાં ક્યાંય નથી. બૂટ હાઉસ ખાલી બોમ્બે એક છે. ડાયનાસોર પાર્ક, અઢારથી વીસ ડાયનાસોર પોતે જાતે મુવમેન્ટ કરે છે. પતંગિયા હાઉસ આખું એસી અને એકદમ પર્ટિક્યુલર સરસ મજાનું, આમ તમને એવું જ લાગે કે હું કોઈ અલગ જગ્યાએ આવી ગયો છું. ઇલ્યુઝમ હાઉસ, એમાં બી પણ બધો ઇલ્યુઝમ એટલે આખું એકદમ તમને ઓરિજિનલ, તમને એવું લાગે કે ભાઈ આ ઓરિજિનલ બધા પેલા છે એવું તમને લાગશે.